પ્રકરણ બાર આપણે ભાગ પાડી શકીશું. સૌપ્રથમ છે એ બાજુમાં બાર સફરજન આપેલા છે. બાર સફરજનને બે ભાગમાં વિભાજિત કરેલા છે એટલે બંને ભાગમાં છ છ આવશે. પછી ચાર ચાર ત્રણ ભાગ થશે, પછી ત્રણ ત્રણના ચાર ભાગ થશે અને બે બેના છ ભાગ થશે. આવી રીતે આપણે ઉદાહરણ ગણવાના છે. સૂચના પ્રમાણે કરો. ત્રણ ત્રણના જૂથ બનાવો. એક નમૂનો આપેલો છે, ત્રણ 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 ત્રણના ટોટલ ચાર જૂથ બને. પછી છ છના જૂથ એક, બે અને ત્રણ જૂથ બનશે. પછી પાંચ પાંચના જૂથ એક, બે, ત્રણ અને ચાર જૂથ બનશે. ચાલો, બે બેના જૂથ છે એ આઠ બનશે. પછી ત્રણ ત્રણના જૂથ પાંચ બનશે. પછી સાત સાતના જૂથ બે બનશે. નવ નવના જૂથ બે બનશે અને ચાર ચારના જૂથ ચાર બનશે. સૂચના મુજબ કરો. સોળ તારાને બે જૂથમાં વાદળમાં સરખા ભાગે વહેંચો એટલે સોળના અડધા આઠ, આઠ આઠ. ચલો, એકવીસ મોતીને ત્રણ દોરામાં એટલે સાત સાત થશે. ચાલો, છત્રીસ લાડુને ચાર થાળીમાં એટલે કે નવ નવ થશે. ચાલીસ ચોકલેટને પાંચ બોક્સમાં એટલે કે આઠ આઠ થશે. ચાલો, એના પછી મહાવરો આપેલો છે, ખાલી જગ્યા પૂરો. બાર ભાગ્યા ત્રણ ચાર, દસ ભાગ્યા બે પાંચ, ત્રીસ ભાગ્યા છ પાંચ, અઠ્યાવીસ ભાગ્યા સાત ચાર, અડતાલીસ ભાગ્યા આઠ છ, બાર ભાગ્યા ચાર ત્રણ, દસ ભાગ્યા પાંચ બે, ત્રીસ ભાગ્યા પાંચ છ, અઠ્યાવીસ ભાગ્યા ચાર સાત, અડતાલીસ ભાગ્યા છ આઠ. ચાલો, ત્રણને ત્રણ વડે ભાગો એટલે એક, ચારને ચાર વડે એક, પાંચને પાંચ વડે એક, આઠને આઠ વડે એક, દસને દસ વડે એક, બારને એક વડે એક. ચાલો, પછી ચાર ભાગ્યા એક કરો તો ચાર, સાત ભાગ્યા એક કરો તો સાત, આઠ ભાગ્યા એક કરો તો નવ, નવ ભાગ્યા એક કરો તો નવ, આઠ ભાગ્યા એક કરો તો આઠ, બાર ભાગ્યા એક કરો તો બાર અને પોતે જ સંખ્યા મળશે. પંદર ભાગ્યા એક કરો તો પોતે જ સંખ્યા પંદર. ઉદાહરણ પ્રમાણે લખવાનું છે. પંદર ભાગ્યા પાંચ બરાબર ત્રણ, તેથી પંદરમાંથી પાંચ ત્રણ વાર બાદ કરી શકાય. બાર ભાગ્યા ચૌદ ભાગ્યા બે બરાબર સાત, તેથી ચૌદમાંથી બે સાત વાર બાદ કરી શકાય. અઢાર ભાગ્યા ત્રણ બરાબર છ, તેથી અઢારમાંથી ત્રણ છ વાર બાદ કરી શકાય. વીસ ભાગ્યા ચાર બરાબર પાંચ, તેથી વીસમાંથી ચાર પાંચ વાર બાદ કરી શકાય. એકવીસ ભાગ્યા સાત બરાબર ત્રણ, તેથી એકવીસમાંથી સાત ત્રણ વાર બાદ કરી શકાય. ત્રીસ ભાગ્યા છ બરાબર પાંચ, તેથી ત્રીસમાંથી છ પાંચ વાર બાદ કરી શકાય. ચાલો, એના પછી અઢારમાંથી છ કેટલી વાર બાદ કરી શકાય? તો કે ત્રણ વાર. ચોવીસમાંથી આઠ કેટલી વાર બાદ કરી શકાય? એટલે કે ત્રણ વાર, એટલે ચોવીસ ભાગ્યા આઠ બરાબર ત્રણ. અઠ્યાવીસમાંથી સાત તો કે ચાર વાર, બત્રીસમાંથી આઠ ચાર વાર, પાંત્રીસમાંથી સાત પાંચ વાર. ચાલો, નીચેના પ્રશ્નોના જવાબ લખો. ત્રીસમાંથી છ વધુમાં વધુ કેટલી વાર બાદ કરી શકાય? તો કે પાંચ છ ત્રીસ એટલે પાંચ. પછી સિત્તેરમાંથી દસ તો કે સાત, બેતાલીસમાંથી સાત છ, ત્રેસઠમાંથી નવ સાત અને ચોપનમાંથી છ નવ વાર બાદ કરી શકાય.
ચાલો, ઘડિયાની આધારે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ત્રણ દુ છ, ત્રણ છ અઢાર, આઠ ચોક બત્રીસ, સાત છ બેતાલીસ, સાત દાન સિત્તેર, ત્રણ તેરી નવ, ત્રણ સત્તા એકવીસ, પાંચ સત્તા પાંત્રીસ, છ નવા ચોપન, નવે નેવે એક્યાસી, ત્રણ ચોક બાર, પચો પચો પચીસ, દસ ચોક ચાલીસ, આઠ નવા બોતેર અને સાત અઠ્ઠા છપ્પન. એટલે કે છને તમે બે વડે ભાગો તો ત્રણ. આવી રીતના તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ચાલો, એના પછી આપણે ભાગાકાર જોઈએ. ચાલો, અડતાલીસ ભાગ્યા બે એટલે કે બે દુ ચાર, ચારમાંથી ચાર જાય તો ઝીરો, ઉપરથી આઠ આપણે નીચે ઉતારીએ એટલે બે ચોક આઠ, આઠમાંથી આઠ જાય તો ઝીરો. ચાલો, અડસઠ ભાગ્યા બે, બે તેરી છ, છમાંથી છ જાય તો ઝીરો, ઉપરથી આપણે આઠ ઉતારીએ એટલે બે ચોક આઠ, આઠમાંથી આઠ જાય તો ઝીરો. એવી જ રીતના ઓગણસિત્તેર ભાગ્યા ત્રણનો જવાબ ત્રેવીસ, પછી ત્રાણું ભાગ્યા ત્રણનો એકત્રીસ, પછી ચુમ્માલીસ ભાગ્યા ચારનો અગિયાર, અઠ્યાસી ભાગ્યા આઠનો અગિયાર, છાસઠ ભાગ્યા છનો અગિયાર, પછી સો છવ્વીસ ભાગ્યા બેનો તેર, પછી ત્રેસઠ ભાગ્યા ત્રણનો એકવીસ, ચોસઠ ભાગ્યા બેનો બત્રીસ, પછી ચોર્યાસી ભાગ્યા ચારનો એકવીસ, પછી બેતાલીસ ભાગ્યા બેનો એકવીસ, છન્નું ભાગ્યા ત્રણનો બત્રીસ, અઠ્યાવીસ ભાગ્યા બેનો ચૌદ, નવ્વાણું ભાગ્યા નવનો અગિયાર, સત્યોતેર ભાગ્યા સાતનો અગિયાર, છ્યાસી ભાગ્યા બેનો તેતાલીસ, પંચાવન ભાગ્યા પાંચનો અગિયાર, અઠ્યાસી ભાગ્યા ચારનો બાવીસ અને છાસઠ ભાગ્યા બેનો તેત્રીસ જવાબ આવશે. ચાલો, પછી પ્રશ્ન આઠમાં પણ ભાગાકાર આપેલા છે. બોતેર ભાગ્યા ત્રણ, ત્રણ દુ છ, સાતમાંથી છ જાય તો એક, ઉપરથી બે નીચે ઉતારીએ એટલે ત્રણ ચોક બાર. સત્તાવન ભાગ્યા ત્રણ એટલે ત્રણ એકા ત્રણ, પાંચમાંથી ત્રણ જાય તો બે, ઉપરથી આપણે સાત નીચે ઉતારીએ એટલે ત્રણ નવા સત્યાવીસ. પછી ચુમ્મોતેર ભાગ્યા બેનો સાડત્રીસ, છપ્પન ભાગ્યા ચારનો ચૌદ, પંચ્યાસી ભાગ્યા પાંચનો સત્તર, પંચાણું ભાગ્યા પાંચનો ઓગણીસ, પછી છન્નું ભાગ્યા આઠનો બાર, અઠ્ઠાણું ભાગ્યા સાતનો ચૌદ, અડસઠ ભાગ્યા ચારનો સત્તર, પછી ચોપન ભાગ્યા બેનો સત્યાવીસ, છન્નું ભાગ્યા ચારનો ચોવીસ, એકાણું ભાગ્યા સાતનો તેર, પછી ચોર્યાસી ભાગ્યા છનો ચૌદ, પછી પંચોતેર ભાગ્યા પાંચનો પંદર, બાણું ભાગ્યા ચારનો ત્રેવીસ. નવમા પ્રશ્નમાં પણ ભાગાકાર કરવાનો છે. ચાલીસ ભાગ્યા ચાર, ચાર એકા ચાર, ચારમાંથી ચાર જાય તો ઝીરો, ઉપરથી આપણે ઝીરો ઉતારીએ. હવે ઝીરો ઉતારીએ ચારના ઘડિયામાં ઝીરો ન આવે એટલે કે ઝીરોમાં ઝીરો ઝીરો અને ઉપર આપણે ઝીરો મૂકીશું. સાઠ ભાગ્યા ત્રણ વીસ, એંશી ભાગ્યા બે ચાલીસ, નેવું ભાગ્યા ત્રણ ત્રીસ, સાઠ ભાગ્યા પાંચ બાર, એંશી ભાગ્યા પાંચ સોળ, નેવું ભાગ્યા પાંચ અઢાર, નેવું ભાગ્યા નવ દસ, સાઠ ભાગ્યા છ દસ, એંશી ભાગ્યા ચાર વીસ, સાઠ ભાગ્યા બે ત્રીસ, વીસ ભાગ્યા બે દસ, એંશી ભાગ્યા આઠ દસ, સિત્તેર ભાગ્યા સાત દસ અને ત્રીસ ભાગ્યા ત્રણ દસ જવાબ આવશે.
ઉદાહરણ મુજબ કરો. છ તેરી અઢાર, અઢારને તમે છ વડે ભાગો તો ત્રણ જવાબ આવે અને અઢારને ત્રણ વડે ભાગો તો છ જવાબ આવે. બંને બાજુ લખવાના. સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસને તમે સાત વડે ભાગો તો ચાર જવાબ આવે, અઠ્યાવીસને ચાર વડે ભાગો તો સાત જવાબ આવે. ચાલો, નવ પંચા પિસ્તાલીસ, પિસ્તાલીસને નવ વડે અને પાંચ વડે ભાગવાના. પછી અડતાલીસને તમારે છ અને આઠ વડે ભાગવાના. પછી ત્રેસઠને નવ સાત, ચો ચોવીસને તમારે ત્રણ અને આઠ, બોતેરને નવ અને આઠ, પાંત્રીસને પાંચ અને સાત. એવી જ રીતે બે છક બાર, એટલે કે બારને તમારે પહેલાં બે વડે ભાગો તો છ જવાબ આવે અને બારને છ વડે ભાગો તો બે જવાબ આવે. ચાલો, પછી એકવીસને તમારે ત્રણને સાત, બત્રીસને ચાર અને આઠ, ત્રીસને પાંચ અને સાત, બારને ચાર અને ત્રણ, બેતાલીસને છ અને સાત અને છપ્પનને સાત અને આઠ વડે ભાગવાના છે. ચાલો, એના પછી જોડકા આપેલા છે. નવ ચોક છત્રીસ, નવ છ ચોપન, નવ અઠ્ઠા બોતેર, નવ પંચા પિસ્તાલીસ અને નેવે નેવે એક્યાસી. ચાલો, હવે છ વડે ભાગાકાર. છ નવ્વા ચોપન, છાએ છાએ છત્રીસ, છ દાન સાઠ, છ અઠ્ઠા અડતાલીસ અને છ તેરી અઢાર. એ પછી આઠ વડે અઠ્યો આઠ પંચા ચાલીસ, અઠ્યો અઠ્યો ચોસઠ, આઠ સત્તા છપ્પન, આઠ નવ્વા બોતેર અને આઠ તેરી ચોવીસ. ચાલો, એના પછી નીચે જોડકું સાત વડે કરીશું. સાત તેરી એકવીસ, સાત અઠ્ઠા છપ્પન, સાત પંચા પાંત્રીસ, સાત નવ્વા ત્રેસઠ અને સત્યો સત્ય ઓગણપચાસ. ચાલો, પાંચ વડે પાંચ નવા પિસ્તાલીસ, પાંચ દાન પચાસ, પાંચ ચોક વીસ, પાંચ છ ત્રીસ અને પાંચ અઠ્ઠા ચાલીસ. ચાર વડે ચાર સત્તા અઠ્યાવીસ, ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર ચોકે ચોકે સોળ અને ચાર નવ્વા છત્રીસના જોડકા જોડવાના છે. નીચેના દાખલા ગણો. પચીસ લાડુ પાંચ બોક્સમાં સરખા ભાગે મૂકતા દરેક બોક્સમાં કેટલા લાડુ આવે? તો પચીસ ભાગ્યા પાંચ બરાબર પાંચ, એટલે પચો પચો પચીસ, એટલે પાંચ પાંચ આવશે. વીસ મીણબત્તી ચાર બોક્સમાં એટલે ચાર પંચા વીસ, પાંચ પાંચ મીણબત્તી આવશે. ચાલો, પછી ત્રીસ કેળા પાંચ વાંદરાને, પાંચ છ ત્રીસ, એટલે છ છ કેળા આવશે. બાર ફુગ્ગા ચાર બાળકોને, એટલે કે ચાર તેરી બાર, એટલે કે ત્રણ ત્રણ ફુગ્ગા આવશે. અઢાર મોજા કેટલી છોકરી પહેરશે? તો કે બે નવા અઢાર, એટલે કે નવ છોકરીઓ પહેરશે. એક શર્ટમાં ચાર ચાર બટન લાગે તો અઠ્યાવીસ બટનમાં, તો કે ચાર સત્તા અઠ્યાવીસ, એટલે કે સાત. ચાલો, કેટલી બકરીઓના પગલાં હશે? ચાલો, તો બકરીને ચાર પગ હોય એટલે એક બે ત્રણ ચાર પાંચ અને છ બકરીના પગલાં હોય. કેટલા વ્યક્તિઓની આંગળી? તો કે એક બે ત્રણ ચાર પાંચ અને છ વ્યક્તિઓની આંગળી હોય. ચાલો, દસ પાંચના સિક્કા પાંચ મિત્રોના સરખા ભાગે વહેંચતા દરેકના ભાગમાં કેટલા સિક્કા આવે? તો કે બે સિક્કા આવે. હવે પાંચ રૂપિયાના બે સિક્કા એટલે કે દસ રૂપિયા થશે. ચિત્રને આધારે જવાબ આપવાના છે. દેડકો છે એક વખતમાં બે સંખ્યા કૂદે, ખિસકોલી છે એ ત્રણ સંખ્યા કૂદે, પછી સસલું છે એ પાંચ સંખ્યા કૂદે, ઘોડો છે એ પંદર સંખ્યા કૂદે અને કાંગારૂ છે એ ત્રીસ સંખ્યા કૂદે. હવે આપણે ખાલી જગ્યાઓ પૂરીએ.
દેડકો કેટલા કૂદકે ત્રીસ પર પહોંચશે? પંદર. ખિસકોલી કેટલા કૂદકે છત્રીસ પર પહોંચશે? બાર. ઘોડો કેટલા કૂદકે સાઠ પર પહોંચશે? ચાર. કાંગારૂ ત્રણ કૂદકે કઈ સંખ્યા પર આવશે? નેવું. કયા પ્રાણીઓ પંદરની સંખ્યા પર મળે? ખિસકોલી, સસલું અને ઘોડો. કયા કયા પ્રાણીઓ વીસની સંખ્યા પર મળે? દેડકો અને સસલું. ખિસકોલી ચાર કૂદકે કઈ સંખ્યા પર પહોંચશે? બાર. શું સસલું ક્યારે અઢાર પર પહોંચશે? ના. શું ખિસકોલી ક્યારે એકવીસ પર પહોંચશે? હા. સસલાની કેટલી છલાંગ ઘોડાને બે છલાંગ બરાબર થાય? તો કે છ. ખિસકોલીના કેટલા કૂદકા કાંગારૂના એક કૂદકા બરાબર થાય? તો કે દસ. ઘોડાની કેટલી છલાંગ કાંગારૂની બે છલાંગ બરાબર થાય? ચાર. સસલાની કેટલી છલાંગ ઘોડાની ત્રણ છલાંગ બરાબર થાય? નવ. કોને ત્રીસ પર પહોંચવા સૌથી વધારે કૂદકા મારવા પડે? દેડકાને. સૌથી નાની કઈ સંખ્યા છે જેના પર દેડકોની ખિસકોલી મળશે? તો કે છ. ચાલો, હવે યોગ્ય ખાના તમારે ભરવાના છે. સૌથી પહેલાં છે બેતાલીસ ભાગ્યા તમે સાત કરો તો છ, છ તેરી અઢાર, અઢારમાં બે નાખો તો વીસ, વીસ ભાગ્યા બે દસ અને દસ પંચા પચાસ. ચોત્રીસ વત્તા બે છત્રીસ, છત્રીસ ભાગ્યા છ છ, છ ચોક ચોવીસ, ચોવીસમાં છ નાખો ત્રીસ અને ત્રીસમાં ત્રીસને પાંચ વડે ભાગો તો છ. અઢાર વત્તા છ ચોવીસ, ચોવીસને તમે આઠ વડે ભાગો તો ત્રણ, ત્રણ ચોક બાર, બારમાંથી તમે છ કાઢો છ અને છ પંચા ત્રીસ. ચાલો, એના પછી પ્રવૃત્તિઓમાં છે એ બે ખાલી જગ્યા આપેલી છે, તે આપણે બંને ખાલી જગ્યા જોઈએ. હું એક અંકની સંખ્યા છું, મને મારા વડે ભાગતા એ જ સંખ્યા મળે તથા બીજી કોઈ પણ સંખ્યા વડે ગુણતા જે તે સંખ્યા મળે. કહો હું કોણ? તો કે એક. હું બે અંકની સંખ્યા છું, મને એક, બે, ત્રણ, છ, ચાર, છ, નવ, બાર, અઢાર અને છત્રીસ વડે ભાગી શકાય છે. કહો હું કોણ? હું ચાલીસ કરતાં નાની છું, તો કે છત્રીસ. ચાલો ગૃહ કાર્ય કરીએ. ચાર ચારના જૂથ બનાવેલા છે તો ત્રણ જૂથ થશે. ત્રણ ત્રણના જૂથ બનાવવાના છે એટલે ત્રણ જૂથ થશે. છ છના જૂથ બનાવે તો ત્રણ જૂથ મળે. સાત સાતના જૂથ છે એ ચાર મળે. પાંચ પાંચના જૂથ પાંચ મળે. અને જલેબીને ત્રણ થાળીમાં સરખા ભાગે દોરો તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ જલેબી છે તો નવ જલેબી ત્રણ જણાને વહેંચવી હોય તો ત્રણ થાળીમાં મૂકીએ તો ત્રણ ત્રણ આવશે. ચાલો, લાડુને બે થાળીમાં સરખા ભાગે મૂકો તો કે લાડુ ટોટલ બાર આપેલા છે તો બે થાળીમાં મૂકો તો છ છ થાય. ચાલો, પુસ્તકોને ચાર કબાટમાં સરખા ભાગે વહેંચો તો ટોટલ પુસ્તક વીસ આપેલા છે તો એકમાં પાંચ પુસ્તકો, બીજામાં પાંચ, ત્રીજામાં પાંચ અને ચોથામાં પાંચ પુસ્તકો સમાય. ખાલી સ્થાન પૂર્ણ કરો. ત્રેસઠ ભાગ્યા સાત નવ, પચાસ ભાગ્યા પાંચ દસ, ચોવીસ ભાગ્યા ત્રણ આઠ, ચોપન, ચોસઠ ભાગ્યા આઠ આઠ, પછી ચાલીસ ભાગ્યા આઠ પાંચ એટલે સત્યો સત્યો ઓગણપચાસ, નવ પંચા પિસ્તાલીસ, પછી પાંચ નવા પિસ્તાલીસ, પછી છ સત્તા બેતાલીસ, નેવે નેવે એક્યાસી, પછી છ અઠ્ઠા અડતાલીસ, નવ અઠ્ઠા બોતેર, દસ દુ વીસ, દસ સત્તા સિત્તેર, છ છ છત્રીસ, આઠ ચોક બત્રીસ, ચાર સત્તા અઠ્યાવીસ.
નવ છ ચોપન, પછી નવ તેરી સત્યાવીસ અને દસ છ સાઠ. ચાલો, હવે સંખ્યા આપેલી છે એને તમારે તેમાંથી એક ઉદાહરણ આપેલું છે કે પાંત્રીસ સંખ્યા છે એને બાદ કરવાની સાત સાત પાંત્રીસમાંથી કેટલી વખત બાદ કરી શકાય? એટલે પાંચ વખત, પાંચ સત્તા પાંત્રીસ. એવી રીતના નેવે નેવે એક્યાસી, ચાર દાન ચાલીસ, આઠ સત્તા છપ્પન, છ છાંય છાંય છત્રીસ, નવ પંચા પિસ્તાલીસ, આઠ નવા બોતેર, સત્યો સત્ય ઓગણપચાસ, અઠ્યો અઠ્યો ચોસઠ અને દસ નવ્વા નેવું. એટલે કે અહીં છે પછી તમારે ભાગાકાર સ્વરૂપે લખવાનું રહેશે. ચાલો, બાળકોની સંખ્યા, ચોકલેટની સંખ્યા અને કેટલા ભાગે આવે. ચાલો, ચોકલેટની સંખ્યા છે એ ચાલીસ અને બાળકોની સંખ્યા પાંચ હોય તો પાંચ અઠ્ઠા ચાલીસ. ચાલો, પછી ત્રણ અઠ્ઠા ચોવીસ. ચાલો, એના પછી સાત અઠ્ઠા છપ્પન, સત્યો સત્યો ઓગણપચાસ, નવ અઠ્ઠા બોતેર, દસ છ સાઠ, આઠ નવ્વા બોતેર, ચાર નવ્વા છત્રીસ, દસ પંચા પચાસ અને છ અઠ્ઠા અડતાલીસ. સત્યાવીસ બોર નવ બાળકોને સરખે ભાગે વહેંચતા દરેકના કેટલા મળે? સત્યાવીસ ભાગ્યા નવ, નવ તેરી સત્યાવીસ, એટલે કે બોર છે એ ત્રણ ત્રણ મળે, દરેક બાળકોને ત્રણ ત્રણ બોર મળે. પછી બોતેર ફૂલમાંથી છે એક ગજરામાં આઠ ફૂલ છે, બોતેર ફૂલમાંથી કેટલા ગજરા બને? બોતેર ભાગ્યા આઠ, આઠ નવા બોતેર, નવ ગજરા બને. ચાલો, પિસ્તાલીસ મણકાના પાંચ સરખા ભાગ કરીએ તો પિસ્તાલીસ ભાગ્યા પાંચ એટલે પાંચ નવા પિસ્તાલીસ, નવ મણકા આવે. એક પેનની કિંમત દસ હોય તો સિત્તેર રૂપિયામાં કેટલી પેન આવે? સિત્તેર ભાગ્યા દસ, દસ સત્તા સિત્તેર, સાત પેન આવે. ચાલો, ચોપન લખોટીના છ સરખા ભાગ કરીએ, ચોપન ભાગ્યા છ, છ નવા ચોપન, નવ લખોટી આવે. કેટલી ગાયોના ચોવીસ પગ થાય? ચોવીસ ભાગ્યા ચાર, ચાર છ ચોવીસ એટલે છ ગાયના, કારણ કે ગાયને ચાર પગ હોય એટલા માટે ચાર વડે આપણે ભાગાકાર કર્યો. ચાલો, એના પછી છપ્પન ચોકલેટ સાત બાળકોને વેચતા, છપ્પન ભાગ્યા સાત, સાત અઠ્ઠા છપ્પન, આઠ ચોકલેટ આવે. કેટલી રિક્ષાના સત્યાવીસ પૈડા થાય? સત્યાવીસ ભાગ્યા ત્રણ, ત્રણ શું કામ? કારણ કે રિક્ષાને ત્રણ પૈડા હોય તે માટે ત્રણ નવા સત્યાવીસ એટલે કે નવ, નવ રિક્ષાના થાય. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.